ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના કાફલાએ ઘોઘા રોડ ગૌશાળા નજીક રોડના કામમાં નડતરરૂપ દબાણોને દૂર કરી જગ્યા ખુલ્લી કરી હતી. ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના કાફલાએ ઘોઘા રોડ ગૌશાળા નજીક આવેલ રામનગરમાં રોડના કામમાં નડતરરૂપ કાચા પાકા દબાણોને હટાવી જગ્યા ખુલ્લી કરી હતી.
સુધી અમે અમારી હદમાં છીએ ત્યાં સુધી તમે તમારી હદમાં રહ્યો, બરાબર? હા, અમે જે કહેતા હોય કરો.
એ તો તમારે ધ્યાન રાખવાનું હોય છે.
તો લઈ લે ને મારા ભાઈ.
10 ફૂટની અંદર, 10 ફૂટની ઉપર નો આવે, બધી ગલીઓ 10
ખાલી કરીને લઈ લે ને, હું તને હજી કહું છું, બરાબર? ખોટી ઓલી ન કરાવો.
હું કામ પાડો એમ 10 ફૂટનો જ રોડ હોય ને બધી ગલીઓના 10 ફૂટના જ છે.
અરે ઉભા રહેજો.
10 ફૂટની અંદર તમારે નથી આવવાનું મોટા ભાઈ, 10 ફૂટની અંદર નથી આવવાનું કોઈ.
ફોટા પાડી પાડી રૂપિયા લઈને વહી જાવ. માણસ જીવ કપડા વગર વાગે એ નથી જોતા.
એ સાહેબ, 5-6 ફૂટની પાણીની ગલ્લી મૂકેલી છે, બાકી એને આને ને અમારે કાંઈ છે ના લેના દેના નથી એમ. તો એ લોકો એના મકાન કેમ સાહેબ ઊંચા નથી લેતા?
સમય પ્રમાણે બધું ડેવલપમેન્ટ કરવું પડે.
કરીને સા પાણી રૂપિયા દે એટલે તમે તો અમારું હેરાન કરી નાખો અમને. બીજું શું હોય તમારે? તમે તેની કોઈ
શરૂ કરવાનું કયો નહીં શરૂ
તમે
તમે શાંતિ રાખો, અમે બધું તમને સમજાવી નહીં દઈએ શું થાય.
શાંતિ હું સાહેબ, અમને હુમલો ન આવી જાય તો સારું. 40 વર્ષથી જતી એમ નહીં.
ખાલી ખોટા અમને ઓલું કરો છો અને કામમાં વિક્ષેપ પાડો છો.
એમ નહીં, ઈ લઈ લઈ બરોબર.
આ સારું થાય ઈ નહીં થાય, કોઈ મંજૂર નહીં કરે પછી.
ભલે પડ્યું રહે તો અમે ક્યાં નડે છે? પડ્યું જ છે આમને. એ લોકોને તકલીફ છે. અમાર પાણી કે અમારે તો આમથી પાણી છે.
હતું ઈ તોડાવી કુલદીપભાઈ
આ તલાવડી છલકાઈ ત્યારે એકવાર તમે જોવા આવજો.
એટલા નાખી દો સાહેબ.
રહેવા દે, બોલો તમે પાડી દો.
કોણ?
એમ પડાવો.
પણ એમ ના, ઈ પાણીનો નિકાલ એટલો છે તો પાણી અને ન્યા મોટા ભૂંગળા નાખી દો, બરોબર?
સંડાસ પાડે છે.
પણ એ નડતરરૂપ છે, તમારે આજે પડવાનું છે, તમારે. તમે બી અમે કરી
નડતરના ભૂંગળા ઓલા મોટા મોટા ભૂંગળા આવશે.
તમે બસોબર મારો પ્લોટ માપી લો પછી પાડો.
હા, એમ.
તો કાટ તો સંભળાય કે નહીં?
પાણીનો જ નિકાલ છે, બાકી શેનોય નિકાલ નથી એમ. એ લોકો ચાર ગલી લેતી બંધ કરી દીધી ના બધે પાણી વેસાતું, બરોબર છે. આ એકમાં કાઢવું, આગળ સમસાનમાં ડેકા દે, રાતે જેસીબી લાવી લઈને ફોડે ત્યારે મયત બળે. ઈ પ્રોબ્લેમ તો બીજે ક્યાં કરવો જોઈએ ને સાહેબ એમ. અમારે બીજું કાંઈ વાંધો નથી.
એમ કે
અમને કાંઈ બ્લોક નાખો કે ભૂંગળા નાખો, એ લોકો ભૂંગળા નાખ્યા એ કઢવા. હવે આ 50,000 ની કોરા ઓલું બંધાયું, ગ્રાન્ટ પાસ સાહેબે કરીને લઈ ગયા, બરોબર. હવે એ કે આ બ્લોક નાખો, અમને શું વાંધો છે? કાંઈ વાંધો નથી, નાખો. પણ જે હદ છે 5-6 ફૂટની ગલી એમાં કરો તમે સાહેબ એમ, બીજું કાંઈ અમારે નથી.
અમે ઈ ક્યાં
અને એ એમને મોટા ભૂંગળા નાખી દે. પણ હવે એ તલાવડી પાણીમાં જીવ જત આવે તો તમે સાહેબ આ રહી ન શકો.
ત્યારે એમ કે ભાઈ બાપા નામ ને તેમ ને અત્યારે જોવો કેવી હાલત કરે.
પગે લાગે અમને એમ. અત્યારે અમારી આવી હાલત હોય ને તો કોઈ ડોકાવા નથી આવતું.
ગરીબ માણસને હેરાન ન કરાય, વ્યવસ્થિત રીતના છે ને ભાઈ કરાય. જેનું હદનું નથી, હદમાં છે એ લોકો તો એનું પાડી જાય છે. આવી રીતના નો હેરાન કરાય એમ કે તમે જ્યારે મત જોતું હોય ત્યારે કે અમે આમ કરી દેશું તેમ. અત્યારે બધા કોર્પોરેટને ફોન કર્યો, કોઈ હાથ નથી પકડતું. બધા બસ એ સાહેબો કે ને એમ જ કરે છે, એનું પૂરતું જ કરે છે.